સમાજનું આંદોલન થયું, સંવાદ કરીને ઉકેલ લાવી શકાય, પરંતુ સંઘર્ષ કર્યો. ચૌદ પાટીદાર યુવાનો શહીદ થયા, એમની બહેનો દીકરીઓ પર લાઠીચાર્જો થયા અને પાટીદારોએ ભાજપના નેતાને જનરલ ડાયર કહ્યા. ઉનામાં દલિત પર અત્યાચાર હોય, માલધારીઓ પોતાના પ્રશ્નો માટે રોડ પર હોય, આદિવાસીઓ વન સંપત્તિ પરના અધિકારના કાયદા માટે માંગ કરે, આંગણવાડીની બહેન કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગવાળો સરકારી કર્મચારી કે જૂની પેન્શન યોજના માંગતો કર્મચારી, જ્યારે જ્યારે આંદોલન થયા ત્યારે ત્યારે આ સરકારે સંવાદ નહીં, સંઘર્ષ કર્યો બધા સાથે. આ વખતે પણ જે મુદ્દો ઉપસ્થિત થયો, રાજા મહારાજાઓમાં બહુ જ બધી જ્ઞાતિઓ આવે, રાજપૂતો બહુમતીમાં, પરંતુ એ સિવાય ક્ષત્રિય સમાજમાં આવતી અનેક જ્ઞાતિઓ, કાઠી દરબારો, કારડિયા રાજપૂત ભાઈઓ, નાડોદા રાજપૂત સમાજ, બક્ષીપંચમાં આવતી અનેક જ્ઞાતિઓ, બ્રાહ્મણોના પણ રજવાડા હતા આપણે ત્યાં. અમારા ચારણ ગઢવી સમાજને પણ કોઈ ગામો મળેલા હતા, એમનું પણ સ્વતંત્ર રજવાડા હતા. પાટીદારોને પટ્ટા મળતા હતા, એટલે એ પાટીદાર કહેવાય અને એ પટ્ટામાં એ રાજા હતા, એ મહારાજા હતા. આદિવાસીને ભીલ પણ રાજા મહારાજા હતા. અને આપણે ત્યાં તમામે સુશાસન આપ્યું અને એ કારણે જ ગામે ગામ પાળિયાઓના આજે પણ પૂજન થાય છે. લોકોની લાગણી દુભાઈ કે અમારી અસ્મિતા અને મા બહેનોનું અપમાન અને જે સત્ય નથી એવી વાત થઈ છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીએ અહંકાર રાખ્યો. સંવાદ કર્યો હોત તો સામે તો એવી વાત હતી કે ભાઈ માત્ર આમને બદલાવો, એમના પત્ની કે એમના દીકરીને રૂપાલાને આપો તો પણ અમારી વાત પૂરી થશે, એ પણ નહીં માનવાનું. એટલે જેમ પાંડવો માટે પાંચ ગામ તો એ પણ નહીં, એવી સ્થિતિનું નિર્માણ થયું. દેશના વડાપ્રધાન શ્રી એ ભાજપના માત્ર નથી, સમગ્ર દેશના છે, મારા પણ વડાપ્રધાન શ્રી છે. બે દિવસ ગુજરાતના પ્રવાસે આવ્યા ત્યારે મને અપેક્ષા હતી કે એઓ પોતાના પક્ષના એક ઉમેદવારે જે વાણી વિલાસ કર્યો છે એના પ્રતિભાવ સ્વરૂપે કંઈ વાત કરશે, પરંતુ એ
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.